ભરૂચના ઉત્તર ભારતીય પરિવારો માટે પરંપરાગત રીતે દર વર્ષે ઉજવાતી છઠ પૂજા માટે તડામાર તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. નર્મદા પાર્ક ઓવારા પાસે આવેલ ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે સજ્જ મંડપોમાં વ્રતધારીઓ નદીના જળમાં ઊભા રહી અસ્તાતા અને ઉગતા સૂર્યને અર્ધ્ય અર્પણ કરશે. દિનકર સેવા સમિતિના પ્રમુખ ડોક્ટર જીતેન્દ્ર રાજપૂતે જણાવ્યું કે 4 દિવસીય છઠ ઉત્સવમાં નહાખા, છઠ્ઠીએ ખરના, સાતમીએ સાંધ્ય અર્ધ્ય અને આઠમીએ ઉગતા સૂર્યની પ્રાતઃ અર્ધ્ય સાથે પૂજા સમાપ્ત થશે. જિલ્લાભરમાંથી આશરે 10થી 15 હજાર શ્રદ્ધાળુઓ ઉમટી પડવાના અનુમાન છે, જ્યાં સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાનાર છે અને તમામ સમુદાયના લોકો માટે આમંત્રણ આપવામાં આવ્યું છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ માં નર્મદાના પાવન તટ પર નર્મદા પાર્કના છઠ ઘાટ ખાતે દિનકર સેવા સમિતિ દ્વારા ભવ્ય છઠ પૂજાનું આયોજન થઈ રહ્યું છે. આજથી આ 4 દિવસીય પર્વનો પ્રારંભ થાય છે. આજના દિવસને નહાખા અને ત્યારબાદ ખરના અને તારીખ 27 તારીખ સોમવારના રોજ સાંજે 5 વાગે સંધ્યા અર્ઘનું આયોજન થશે અને ત્યારબાદ 28 તારીખ મંગળવાર સવારમાં ઉગતા સૂરજને અર્ઘ આપ્યા પછી આ પર્વનું સમાપન થશે. આ પર્વમાં આશરે 20થી 25 હજાર ઉત્તર ભારતીય લોકો શ્રદ્ધાપૂર્વક ભાગ લે છે. આ પર્વની પૂર્વ તૈયારીઓ અત્યારે ખૂબ જોશોશોરથી નર્મદા પાર્કના ઘાટ ઉપર ચાલી રહી છે. આ પર્વ શાંતિ અને સફળતાથી પૂર્વ થાય એ માટે જિલ્લા વહીવટીતંત્ર તેમજ પોલીસ તંત્ર દ્વારા સંપૂર્ણ મદદ સાંપડી રહી છે. આજના દિવસે, આજે નહાખાના દિવસે હું ભરૂચ અને અંકલેશ્વરની સર્વ જનતાને છઠ પૂજાની અગ્રિમ શુભકામનાઓ પાઠવું છું તથા સાથે સાથે સૌને તારીખ 27 તારીખ સોમવારે સાંજે 5 વાગે છઠ પૂજામાં ભાગ લેવા માટે ભાવભીનું આમંત્રણ પાઠવું છું. ધન્યવાદ.
કેટલું વર્ષ છે?
આ 20મું વર્ષ છે. 20 વર્ષથી આ નર્મદા મૈયાના ઘાટ ઉપર આ છઠ પૂજા ચાલી રહી છે.
ભરૂચથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.